નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
પ્રજાસત્તાક દિને માજી સૈનિકોના સંગઠન દ્વારા કાર્યક્રમ યોજાયો. ત્યારે 75માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે માજી સૈનિક સંગઠન તથા એક્સ સર્વિસ એસોસિએશનના ઉપક્રમે યોજાયેલ ભવ્ય કાર્યક્રમમાં નવસારી જિલ્લાના વિવિધ ક્ષેત્રમાં વિશિષ્ટ પ્રદાન કરનાર કેટલાક વ્યક્તિઓનો સન્માન સમારંભ યોજાયો, જે અંતર્ગત શિક્ષણ, સમાજ સેવા અને પ્રેરક વક્તા તરીકે વિશિષ્ટ પ્રદાન કરવા બદલ અમૃત કળશ એવોર્ડ દ્વારા સન્માનિત કરાયા હતા. તે બદલ માજી સૈનિક વેલફેર એસોસિએશનના પ્રમુખ જયંતિભાઈ નાયક, મંત્રી શર્માજી તથા અન્ય હોદ્દેદારો, જેઓએ ભારતીય સેનામાં તે પછી આર્મી હોય, નેવી હોય કે એરફોર્સ હોય, એમાં ખૂબ જ ઉમદા સેવા આપી છે, એવા તમામ સૈનિકોને વંદન સહ આભાર. નવસારી સિનિયર સિટીઝન હોલની પાંચમી વર્ષગાંઠની રંગેચંગે ઉજવણી થઈ હતી. ત્યારે નવસારી સિનિયર સિટીઝન ટ્રસ્ટની પાંચમી વર્ષગાંઠ હતી. 1998માં સ્થાપના થઈ હતી. એ સિનિયર સિટીઝન ટ્રસ્ટનું 20 વર્ષો સુધી કોઈ સરનામું ન હતું. ત્યારે નવસારી નગરપાલિકાની ઉદાર સહયોગથી 4 વર્ષ પહેલાં ટ્રસ્ટના સભ્યોના ઉદાર આર્થિક સહયોગ અને અમદાવાદ સ્થિત નવસારીના ઉદય રમેશ દેસાઈના ડોનેશન થકી 80 લાખના ખર્ચે હોલ અને લાઇબ્રેરી બંનેએ આકાર લીધો હતો. એની આજે ઉજવણી કરાઈ હતી. માછિયાવાસણના વિદ્યા મંદિર ખાતે 26મી જાન્યુઆરીએ પરેડ અને ટેબ્લો પ્રદર્શિત કરાયા. ત્યારે ભારત દેશમાં ગૌરવ લઈ શકાય એવી નાનકડા ગામ કક્ષાએ ટેબ્લો પરેડ રેલી કાઢી હતી. ત્યારે આ પરેડમાં માછિયાવાસણ ગામની સંસ્કૃતિ બતાવતો ટેબ્લો અને વિદ્યામંદિર માછિયાવાસણની ઝાંખી બતાવતો બીજો ટેબ્લો, એમ બે ટેબ્લો સાથે ડીજેના સથવારે શાળાના બાળકોએ વિવિધ વેશભૂષાના પરિવેશમાં દેશભક્તિ ગીતોના તાલે સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. આ આખો કાર્યક્રમ ગામના મુખ્ય 2 કિલોમીટર જેટલા લાંબા માર્ગ પર થયો હતો. આ પ્રસંગે આબુ ગામ હિલોળે ચડ્યું હતું. આ પરેડમાં ખાસ આકર્ષણ માછિયાવાસણ ગામના એનઆરઆઈઓની ઉપસ્થિતિ હતી કે જેઓ દેશપ્રેમના આ પ્રસંગને માણવા ઉમળકાભેર જોડાયા હતા. હનુમાનબારી પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક દિનની ઉજવણી થઈ. ત્યારે પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં વહેલી સવારે પ્રભાત ફેરી કરવામાં આવી, જેમાં શાળાના બાળકો, શિક્ષકો, એસએમસી સભ્યો, ગ્રામ પંચાયત સભ્યોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. ત્યારબાદ સૌએ શાળાના પટાંગણમાં ધ્વજવંદન માટે સ્થાન ગ્રહણ કર્યું. સૌપ્રથમ વંદે માતરમ ગીતનું ગાન કરવામાં આવ્યું. ત્યારબાદ ગામની શિક્ષિત દીકરી રાગિણીબેન ગમનભાઈ ચૌધરી દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું. સૌએ ધ્વજને સલામી આપી. ત્યારબાદ આ શાળાની ધોરણ 5ની વિદ્યાર્થીની મૈત્રીબેન 26 જાન્યુઆરી વિષય પર પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
વાંસદા તાલુકાના વાંગણ ગામના પ્રાઇમરી સ્કૂલમાં પારંપરિક રીતે ઢોલ વગાડી નારાઓનો અવાજ ગુંજી ઉઠ્યો, ત્યારે બધા ગામોમાં નાદ સંભળાયો હતો. ત્યાર પછી રાષ્ટ્રધ્વજનું વંદન કરી તમામ આગેવાનોએ ધ્વજને સલામી આપી હતી. ત્યાર પછી સાંસ્કૃતિક કાર્યક્રમમાં સૌ આગેવાનો, જિલ્લા માજી સભ્યો બરુકભાઈ, સીતાબેન, વાલીઓ, ગામના વડીલો અને ભૂલકાઓએ તથા શાળાના આચાર્ય સંતોષભાઈ તથા શાળાના શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી. ગુરુકુલ આશ્રમ સુપા ખાતે 75મા પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાઈ. ત્યારે 75મા પ્રજાસત્તાક દિનની ઉજવણી સમગ્ર દેશમાં ઉત્સાહભેર કરવામાં આવી છે. ગુરુકુલ વિદ્યામંદિર સુપા ખાતે પણ પ્રભાત ફેરી દ્વારા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ગુરુકુલના બ્રહ્મચારીઓએ બેન્ડ અને પરેડ સાથે મહેમાનોનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ ગુજરાત ગુરુકુલ સભાના મંત્રી પંકજસિંહ ઠાકોર અને ભૂતપૂર્વ પ્રમુખ બિમલભાઈ પટેલ અને સહમંત્રી નરેન્દ્રસિંહ ઠાકોરની પ્રેરક ઉપસ્થિતિમાં અનિતાબેન રમેશભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યો હતો. ગુરુકુલ વિદ્યાલય રાણી ફળિયા વાંસદામાં પ્રજાસત્તાક દિનની હર્ષભેર ઉજવણી. ત્યારે ગુરુકુલ વિદ્યાલય રાણી ફળિયા વાંસદામાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય અતિથિ તરીકે શાળાના ટ્રસ્ટી રાજકુમાર શર્માના દીકરી નંદિની શર્મા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.
Sargam music academy આઝાદી કા અમૃત મહોત્સવ 75મા વર્ષે ભારતીય સેનાના સૈનિકોનું સન્માન કરવામાં આવ્યું. ત્યારે નવસારીની સરગમ મ્યુઝિક એકેડેમીના સંચાલક અહેમદ શેખના પ્રયાસોથી ભારતની આઝાદીના સ્વાતંત્ર્ય પર્વે આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત ભારતીય સેનાના સૈનિકો સન્માન કાર્યક્રમમાં દેશભક્તિ ગીતોનો કાર્યક્રમ યોજાયો હતો. એરુ પ્રાથમિક શાળામાં આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો. ત્યારે Social and Cultural Charitable Trust Navsari Eru દ્વારા પ્રાથમિક શાળામાં આઝાદી કા અમૃત મહોત્સવ કાર્યક્રમ યોજાયો. એરુ પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8 સુધીના બાળકોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રવંદના કરી હતી. શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીની શ્રેયા ટંડેલ, જેમણે ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કર્યું છે, ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. બિલીમોરાના સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રજાસત્તાક દિને બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ત્યારે બિલીમોરાની અગ્રણી સંસ્થા સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 12 વર્ષથી ખૂબ જ સામાજિક કાર્યો કરતી આવેલ છે, જે બિલીમોરાની જનતાને તેમના દરેક સામાજિક કાર્યોમાં તેમને દિલથી સહયોગ આપતી આવી છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
અમલસાડની સરીખુરદ હાઈસ્કૂલમાં શાળા શરૂ કરવા પોતાના ઘરગાળા આપનાર પરિવારની રશીદાબેન રાવતને હસ્તે ધ્વજવંદન કરાયું. ત્યારે સરીખુરદ હાઈસ્કૂલનું મકાન બન્યું તે પહેલાં કેળવણી મંડળને હાઈસ્કૂલ શરૂ કરવા પોતાના બે ઘરગાળા આપનાર મુસ્લિમ પરિવારની રશીદાબેન ઇસ્માઇલભાઈ રાવતના હાથે 26મી જાન્યુઆરીએ ધ્વજવંદન કરાયું હતું. ઉત્કર્ષ મંડળે શ્રમિકોને પરથાણ ગામે સોલાપુરી ચારસા, કપડાં તથા ભોજન પીરસ્યું. ત્યારે ઉત્કર્ષ મંડળ દ્વારા સાંજે 5 કલાકે નવસારીથી નજીક આવેલા પરથાણ ગામે ખેતરમાં કામ કરતા શ્રમજીવીઓને શિયાળામાં ઠંડીથી રક્ષણ મળી રહે તે હેતુથી શ્રમિકોને ચારસા, કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું તથા તેઓને માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. ભોજન બાદ જાદુનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. 26મી જાન્યુઆરીના દિને ફરતા પશુ દવાખાનાના ડોક્ટરોને શ્રેષ્ઠ કામગીરી બદલ સન્માનિત કરાયા. ત્યારે નવસારી જિલ્લાના વાંસદા ખાતે 75મા પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીના ભાગરૂપે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિવિધ ડિપાર્ટમેન્ટના ટેબ્લોનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું, જેમાં EMRI green health services તરફથી 108 એમ્બ્યુલન્સ, ખિલખિલાટ એમ્બ્યુલન્સ, ધન્વંતરી આરોગ્ય રથ, કરુણા એનિમલ એમ્બ્યુલન્સ, 181 મહિલા અભયમ વાનનું પણ ટેબ્લોમાં પ્રદર્શિત કરાયું હતું.
ચીખલી તાલુકાના ફડવેલમાં તાલુકા કક્ષાની પ્રજાસત્તાક પર્વની ઉજવણી દરમિયાન વહીવટી તંત્ર દ્વારા ગામના વિકાસ માટે 5 લાખ રૂપિયાનો ચેક સરપંચને એનાયત કરવા સાથે ગામના નિવૃત્ત જવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. તાલુકાના ગામે ગામ તિરંગાને સલામી આપી સાંસ્કૃતિક કાર્યક્રમોના સથવારે પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ફડવેલની એચડીએસવી સાર્વજનિક હાઈસ્કૂલમાં યોજાયેલ તાલુકા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં મામલતદાર અર્જુનભાઈ વસાવાના હસ્તે તાલુકા પંચાયત પ્રમુખ રાકેશભાઈ, કેળવણી મંડળના પ્રમુખ આનંદભાઈ દેસાઈ, પૂર્વ મંત્રી કાનજીભાઈ, સરપંચ ઉષાબેન, તાલુકા સભ્ય મહેશભાઈ, પૂર્વ સરપંચ હરીશભાઈ, ટીડીઓ ચેતનભાઈ દેસાઈ સહિતના ઉપસ્થિતિમાં તિરંગો લહેરાવી સલામી આપવામાં આવી હતી. પ્રજાસત્તાક પર્વની ઉજવણી દરમિયાન મહાનુભાવો દ્વારા દેશની આઝાદી માટે બલિદાન આપનારાઓને યાદ કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત દેશમાં દરેક ક્ષેત્રમાં થઈ રહેલા વિકાસની ઝાંખી કરાવી હતી. પોલીસ પરેડ ઉપરાંત શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના ગીતો, ગરબો, આદિવાસી નૃત્ય સહિતની કૃતિઓ રજૂ કરી ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કર્યા હતા. કૃતિઓને રોકડ ઇનામો પણ આપવામાં આવ્યા હતા. આ દરમિયાન સીઆરપીએફના નિવૃત્ત જવાન રાજુભાઈ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. ગામના વિકાસ માટે તંત્ર દ્વારા સરપંચ ઉષાબેન પટેલને 5 લાખ રૂપિયાની પ્રોત્સાહક ગ્રાન્ટનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Chikhli પોલીસે આલીપોર હાઈવે પરથી દારૂ ભરેલ કાર સાથે એકની અટક કરી રૂપિયા 3.22 લાખનો મુદ્દામાલ કબજે કરી દારૂનો જથ્થો ભરાવી આપનાર ઉદવાડાના માલવ પટેલને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. બનાવની પોલીસ મથકેથી પ્રાપ્ત માહિતી અનુસાર ચીખલી પોલીસ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી દરમિયાન બાતમી મળી હતી કે એક હ્યુન્ડાઈ i20 car GJ 21 BC 8236માં દારૂનો જથ્થો ભરી વલસાડથી નીકળી ચીખલી થઈ સુરત તરફ જનાર છે. જે બાતમીના આધારે ચીખલી પોલીસનો સ્ટાફ નેશનલ હાઈવે નંબર 48 મુંબઈથી અમદાવાદ જતા ટ્રેક ઉપર આલીપોર બ્રિજ ઉતરતા વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમી મુજબની કાર આવતા જેને રોકી તપાસી લેતા અંદરથી વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ 624, જેની કિંમત રૂપિયા 72,480 મળી આવતા, જે અંગે પાસ પરમિટ માંગતા ન હોવાનું જણાવતા પોલીસે કાર ચાલક કમલેશ બાબુભાઈ હળપતિની અટકાયત કરી હતી. પોલીસે કારની કિંમત રૂપિયા 2,50,000 ગણી કુલ્લે રૂપિયા 3,22,480નો મુદ્દામાલ કબજે કરી દારૂનો જથ્થો ભરી આપનાર માલવ ઉર્ફે જોન્ટી અમૃતલાલ પટેલને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ ચીખલી પોલીસ કરી રહી છે. ચીખલીના પીપલગભાણ ગામે અકસ્માતમાં બાઇક સવાર મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. બનાવની પોલીસ મથકેથી પ્રાપ્ત માહિતી અનુસાર આમોદરા મોટી કોળીવાડ ફળિયા ખાતે રહેતા અલ્પેશભાઈ ગુરુવારની બપોરના સમયે દાદી નીરુબેન તેમજ ભાઈની દીકરી હેનીબેન સાથે સ્પ્લેન્ડર મોટરસાયકલ નંબર GJ 21 AF 8467 લઈને તલાવચોરા ખાતે રહેતા નીરુબેનના ભાઈ કમલેશભાઈને ત્યાં જઈ રહ્યા હતા. દરમિયાન પીપલગભાણ જયરામ ફળિયા પાસે ખેરગામથી ચીખલી તરફ જતા રોડ ઉપર એક મારુતિ ઝેન નંબર GJ 21 4209નો ચાલક નગીનભાઈ રવિયાભાઈ પટેલ પોતાના કબજાની કાર પૂરઝડપે ગફલતભરી રીતે હંકારી લાવી મોટરસાયકલને પાછળથી ટક્કર મારતા અલ્પેશભાઈ અને નીરુબેન નીચે પટકાતા નીરુબેનને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતા સારવાર અર્થે ચીખલીની હોસ્પિટલમાં ખસેડાતા ફરજ પરના તબીબે નીરુબેનને મૃત જાહેર કર્યા હતા, જ્યારે દીકરી હેનીબેનના શરીરે સામાન્ય ઇજાઓ થવા પામી હતી. બનાવ અંગેની ફરિયાદ અલ્પેશભાઈ અમરતભાઈ પટેલે કરતા પોલીસે જૈન કાર ચાલક વિરુદ્ધ અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી ચીખલી પોલીસ કરી રહી છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 33 અંશ સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન 12.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે હવામાં ભેજનું પ્રમાણ સવારે 93% અને સાંજે 26% રહ્યું હતું. હવાની ગતિ 1.4 કિલોમીટર પ્રતિ કલાક રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.